છે, દક્ષિણ ગુજરાતનો આ વિસ્તાર, અને જ્યાં ભવ્ય સ્વાગત, પારંપરિક નૃત્ય સાથે પીએમનું સ્વાગત કરવામાં આવી રહ્યું છે. તો મોટી સંખ્યામાં લોકો પણ પીએમને જોવા માટે પણ અને તેમની વાત સાંભળવા માટે પણ, એક ઝલક પામવા માટે પણ લોકો સવારથી જ અહીંયા ઊભા છે. આમ પણ 2-3 વર્ષ પહેલાં પણ જ્યારે ઇલેક્શન હતું ત્યારે પણ નરેન્દ્ર મોદીએ કહ્યું હતું કે ઇલેક્શનમાં એ ફોર આદિવાસી એ તેમનો એક મંત્ર હશે, કારણ કે આદિવાસી સુધી પહોંચવું, તેમની જે જરૂરિયાતો છે, તેમના જે પ્રશ્નો છે તેને હલ કરવા, તેમના સુધી સુવિધાઓ પહોંચાડવી તે સૌથી અગત્યનું છે, કારણ કે હજુ પણ આદિવાસીઓ જંગલની વચ્ચે રહે છે, કુદરતી વાતાવરણની વચ્ચે રહે છે અને તેવામાં એ બહુ જ અગત્યનું છે. અને અહીંયા આપ જોઈ શકો છો, મંદિરમાં તેઓએ દર્શન પણ કર્યા હતા અને આ દર્શનની સાથે એક મેસેજ પણ તેઓએ આપવાનો પ્રયત્ન કર્યો છે કે તેઓએ સુંદર એક મેસેજ પણ અહીંયા આપ્યો છે. આશીર્વાદ લીધા છે પીએમ નરેન્દ્ર મોદીએ. અને કારણ કે કહેવાય છે કે જ્યારે કોઈની સાથે જોડાણ થતું હોય આપણું, ત્યારે તેઓ જે રીત રિવાજ અપનાવતા હોય, તેઓ જે પદ્ધતિ અપનાવતા હોય, તેઓ જે લોકો છે જેને માનતા હોય, જો એ જ રીત રિવાજ મુજબ આપણે અનુસરીએ તો તેમની નજીક પહોંચી જવાતું હોય છે. અને અહીંયા એ નજીકનો નાતો હંમેશા આપણે પીએમ નરેન્દ્ર મોદીને આપણે જોયા છે કે જ્યારે પણ તેઓ કોઈ વ્યક્તિ સાથે વાત કરતા હોય તો તેમનું નામ યાદ રહેતું હોય છે, અથવા તો એ વિસ્તારના લોકો સાથે મળ્યા હોય તો તેમને વાત પણ યાદ રહેતી હોય છે. અને અહીંયા તેઓએ અનાજ ચઢાવ્યું હતું. આ